દુર્ગાપુર શિશુવન સ્કૂલમાં શ્યામજી કૃષ્ણવર્મા શાળા વિકાસ સંકુલ તથા જીએચસીએલ ફાઉન્ડેશનના સૌજન્યથી માંડવી તાલુકા કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. વિજ્ઞાન મેળામાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા 59 કૃતિ પ્રદર્શિત કરાઈ હતી. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે માંડવી મુંદનાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈ પરમાર, ડાયેટના પ્રાચાર્ય કમલેશ મોતા ઉપરાંત શિક્ષણ નિરીક્ષક શ્રી ઝાલા, વનિતાબેન મહિડા, મુરજીભાઈ મીંઢાની, મેનાબેન મોઢા, વિજેશભાઈ પટેલ, જયેન્દ્રભાઈ વ્યાસ, રામભાઈ ભલા, પરબતસિંહ વાઘેલા, રાજેશભાઈ સોરઠિયા, ડોક્ટર પંકજભાઈ, રોહનભાઈ શાહ તથા શાળાના આચાર્ય બંસીબેન કાનાણી ઉપસ્થિત રહ્યા હતા. જીએચસીએલ ફાઉન્ડેશન વાડાના ચેરમેન એન એન રાડિયાનો એસવીએસ શ્યામજી કૃષ્ણવર્મા માંડવી વતી પ્રશસ્તિપત્ર દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. નિર્ણાયક તરીકે કલ્પેશભાઈ માવાણી, ઉષાબેન, દીપકભાઈ, જયેશભાઈ, મનીષભાઈ વગેરેએ સેવા આપી હતી. જીએચસીએલના જયેશભાઈ પટેલ, મયુર ત્રિવેદી, કલ્યાણભાઈ ગઢવી ઉપસ્થિત રહ્યા હતા.
આજે દુર્ગાપુર મધ્ય શિશુવનની અંદર બાળ વિજ્ઞાન મેળાનું પ્રદર્શની અને બાળ વિજ્ઞાન મેળો ખુલ્લો મુકાયો છે. આજે 4 ઓક્ટોબર છે. આપણા માંડવીના સપૂત અને દેશના ક્રાંતિકારી ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માનો પણ જન્મ જયંતિ છે અને ક્રાંતિગુરુએ હંમેશા છાત્રવૃત્તિને હંમેશા મદદ કરી છે અને અહીંથી જેટલા વિદ્યાર્થીઓ ભણ્યા, દેશની સુરક્ષા માટે એમણે યોગદાન આપ્યું. ભારત મુક્તિ સંગ્રામમાં એ વિદ્યાર્થીઓને જોડ્યા. એટલે કે છાત્રવૃત્તિ, વિદ્યાર્થીઓને સદૈવ પ્રોત્સાહન આપવાનો આજનો જે દિવસ છે, એમનો જન્મજયંતિ સાથે આ વિજ્ઞાન મેળાને જોડેલો છે, ત્યારે હું શુભેચ્છા પાઠવું છું. અને અહીં બાળકોએ પણ સરસ મજાની કૃતિઓ મૂકેલી છે, જેની અંદર પર્યાવરણના સંદર્ભમાં, સુરક્ષાના સંદર્ભમાં, જલસંગ્રહના સંદર્ભમાં આવા વિવિધ વિષયો સાથે કૃતિઓ મૂકેલી છે. અત્યારથી જ બાળકોની અંદર આ પ્રકારની જાગૃતિ ઉત્પન્ન થાય અને બાળકો પણ ભવિષ્યમાં આગળ વધીને દેશના વૈજ્ઞાનિક બને. અને વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે હંમેશા દરેકને તક પૂરી પાડી છે, ત્યારે આ શાળા પણ આગળ વધે, આ તાલુકાના પણ બધા જ વિદ્યાર્થીઓ આગળ વધે અને દેશનું નામ રોશન કરે એવી શુભેચ્છા પાઠવું છું.
જીએચસીએલ વિવિધ પ્રવૃત્તિઓમાં સીએસઆરમાં કામ કરે છે. એમાંનું એક છે એજ્યુકેશન અને આ એજ્યુકેશનના અનુસંધાને જ્યારે વિજ્ઞાન મેળાની જ્યારે રિક્વાયરમેન્ટ આવેલી ત્યારે અમે આમાં સહકાર આપેલો. બેઝિકલી આજે આપણા પ્રાઇમ મિનિસ્ટર પણ લોકોને ઇનોવેશન માટે મોટિવેટ કરે છે અને આ મોટિવેશન કરવા માટેની આ વિજ્ઞાન મેળો એક શરૂઆત છે. જ્યારે છોકરાઓ આ એક જે વસ્તુ ભણ્યા છે એનો પ્રેક્ટિકલ યુઝ એક સાયન્સ મેળામાં બતાવે છે, ત્યારે એનો કોન્ફિડન્સ વધે છે અને એક એની ઇનોવેટિવ થિંકિંગ વધે છે અને આવું જ થિંકિંગ ભવિષ્યમાં ઘણા મોટા મોટા ઇન્વેન્શન કે નવા નવા સ્ટાર્ટઅપમાં એ લગાવી અને એક પોતે ખુદ આઈધર સાયન્ટિસ્ટ અથવા એન્ટરપ્રેનર બની શકે. તો આવી એક સારી વસ્તુ થતી હોય તો જીએચસીએલ એમાં હંમેશા સપોર્ટ આપવાની કોશિશ કરે છે કે ભવિષ્ય આપણું એ જ છે કે આ વિદ્યાર્થીઓ મોટા થઈ એક સારા નાગરિક બને અને જે બને એ લોકો એક વ્યવસાયલક્ષી તાલીમ લઈને ખુદ એન્ટરપ્રેનર બને એવી અમારી શુભેચ્છા છે. ધન્યવાદ.
જે પ્રશ્ન છે ને એ જ્ઞાનની ચાવી છે. જ્યાં સુધી વ્યક્તિને પ્રશ્ન નહીં થાય ને ત્યાં સુધી કંઈ એને જ્ઞાન પણ નહીં મળે. ગીતામાં પણ જ્યારે અર્જુનને પ્રશ્ન થયા હતા ત્યારે જ એને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. આઇન્સ્ટાઈનને પ્રશ્ન થયો કે આ સફરજન છે એ નીચે કેમ પડે છે, ઉપર કેમ નથી જતો? એના પછી જ આ ગુરુત્વાકર્ષણનો નિયમ શોધાયો. તો વિદ્યાર્થીઓને શિક્ષકનો ઉદ્દેશ એ નથી હોતો કે પ્રશ્નોના જવાબ આપે, પણ હવેનો વિદ્યાર્થીઓ માટેનો સંકલ્પ શિક્ષકનો બદલાઈ ગયો છે. એને પ્રશ્નો ઊભા કરતા કરો, એને પ્રશ્નો કરતા થાઓ. જો પ્રશ્નો થશે ને એમાંથી જ્ઞાન આવશે અને એમાંથી જ કંઈક નવી નવી શોધ થશે. એટલે અહીં જે પણ વિદ્યાર્થીઓ આવ્યા છે એને કાંઈક પ્રશ્નો થયા હશે, કંઈક એને પ્રશ્નો પછી વિચારો આવ્યા છે અને એ પ્રશ્નો પછી જ એને નવી નવી શોધો થાય છે. આશા રાખીએ છીએ કે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જીસીઈઆરટી દ્વારા જે પ્રયાસ થાય છે એ પ્રયાસ કે બાળકોમાં વૈજ્ઞાનિક વલણ નાની ઉંમરમાં જ ખીલે અને પછી આગળ જઈ અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અપનાવે અને આપણા દેશને નવા નવા વૈજ્ઞાનિકો મળે. આમાંથી જ જગદીશચંદ્ર બોઝ મળે, આમાંથી જ આઇન્સ્ટાઈન મળે કે આમાંથી જ આપણે અબ્દુલ કલામ મળે, એવી આપણે આશા રાખીએ છીએ. અને આ સમસ્ત સુંદર મજાના આયોજન માટે આપણે શિશુવન સંસ્થા, એના સમસ્ત ટ્રસ્ટીગણ અને આચાર્યશ્રી અને એસવીએસ કન્વીનર શ્રી ભાઈ શ્રી જયેન્દ્રભાઈ અને સમસ્ત ટીમને હું સુંદર મજાના આયોજન માટે અભિનંદન આપું છું. ધન્યવાદ.